Hello friends, welcome to my channel Aru cook Gujarati. આજે હું તમારી સાથે શેર કરીશ પરફેક્ટ માપ અને પૂરી રીત સાથે એકદમ દાણેદાર મલાઈવાળા અડદિયાના લચકાની Recipe. તમે અડદિયાનો લચકો ઘણીવાર બનાવ્યો હશે, પણ એકવાર આ રીતે બનાવશો તો ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવશે. ટેસ્ટમાં એટલો બધો સારો લાગે છે કે તમે ખાતા જ રહી જશો. તો ચાલો બનાવી લઈએ. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપીના વીડિયો જોવા ગમતા હોય તો વિડીયોને લાઇક અને વધુને વધુ શેર કરી દેજો અને મારી બીજી નવી Recipe જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં આપેલું બેલ આઇકન દબાવજો એટલે નવી રેસીપીનું નોટિફિકેશન તમને મળતું રહે. અને જો તમે ફેસબુક પેજ પરથી મારી રેસીપીના વીડિયો જોઈ રહ્યા હોય તો મારા પેજને ફોલો કરી દેજો. તો અડદિયાનો દાણેદાર લચકો બનાવવા માટે 2 વાટકા અડદનો કરકરો લોટ લીધો છે. આ લોટ મેં અડદની દાળ દળીને રેડી કરેલો છે. તમારે જો રેડીમેડ અડદનો લોટ લેવો હોય તો પણ મળી જાય છે. હવે તે જ માપનો એક વાટકો આ રીતનું જામેલું ઘી લીધું છે. તો 2 વાટકા લોટ સામે આ રીતે એક વાટકો જામેલું ઘી લેવાનું અને જો તમે મેલ્ટ કરેલું ઘી લેતા હોય તો તમારે 1.5 વાટકો ઘી લઈ લેવાનું. હવે તે જ માપનો અડધો વાટકો ઘરની દૂધની ફ્રેશ મલાઈ લીધી છે અને આપણે 1.5 વાટકો ખાંડ લીધી છે. ખાંડ તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઓછા વધુ કરી શકો છો. તો આ રીતે કોઈ પણ ઘરની વાટકી હોય તેનાથી આપણે માપ સેટ કરી લેવાનું. તમારે જેટલા પ્રમાણમાં અડદિયો બનાવવો હોય તે પ્રમાણે નાનું મોટું વાસણ લઈ લેવાનું. હવે અડદિયામાં એડ કરવા માટે થોડા ડ્રાયફ્રૂટ અને મસાલા જોઈ લઈએ. તો 50 ગ્રામ બદામ અને 50 ગ્રામ કાજુના આ રીતે ટુકડા કરી લીધા છે. એક સૂકા કોપરાનો વાટકો લીધો છે, તેને છીણી લેવાનો છે. 2 મોટી ચમચી બાવળીયો ગુંદર લીધો છે. આ ગુંદર સ્ત્રી અને પુરુષ બંને ખાઈ શકે છે. 1 મોટી ચમચી પીપરીમૂળ પાવડર એટલે કે ગંઠોડા પાવડર લીધો છે અને 1 ચમચી સૂંઠ પાવડર લીધો છે. 3 ચમચી આપણે દૂધ લીધું છે. આ દૂધ આપણે અડદિયાના લોટમાં ટાબો દેવા માટે જરૂર પડશે. તો ડ્રાયફ્રૂટ અને મસાલા તમે તમારી પસંદ પ્રમાણે લઈ શકો છો. હવે કોઈપણ એક વાસણમાં આપણે લીધેલું બધું જ દૂધ એડ કરીશું અને તેને સ્લો ફ્લેમ પર હુંફાળું ગરમ કરવા મૂકીશું. હવે તેમાં 1 ચમચી ઘી નાખી તેને પણ થોડી વાર ચલાવી લઈએ. દૂધ હુંફાળું ગરમ થાય એટલે વાસણને નીચે લઈ લઈએ અને ઘી પીગળે ત્યાં સુધી તેને ચલાવી લઈએ. તો હવે ઘી પીગળી ગયું છે, દૂધ અને ઘી એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. તો તેને થોડીવાર સાઈડમાં મૂકી હવે કોઈ પણ એક મોટું વાસણ લઈ લઈએ. હવે તે વાસણમાં આપણે લીધેલો બંને વાટકા અડદનો લોટ એડ કરીશું. હવે તેમાં મિક્સ કરેલું ઘી અને દૂધ નાખીશું અને તેને ચમચી વડે મિક્સ કરી લઈએ. ઘી અને દૂધ હજુ ગરમ છે એટલે આ રીતે તેને ચમચી વડે પહેલાં મિક્સ કરી લેવાનું. તો ચમચી વડે સારી રીતે મિક્સ થઈ જાય એટલે તેને હાથથી બરાબર મિક્સ કરીશું.
તો આપણે અડદિયાને એકદમ સરસ દાણેદાર બનાવવા માટે આ સ્ટેપ કરવો ખૂબ જ જરૂરી છે. આને ઢાબો દીધો કહેવાય. તો હવે હાથથી બરાબર મિક્સ થઈ જાય એટલે બંને હાથથી આ રીતે મસળતા રહે તેને સારી રીતે મિક્સ કરીશું એટલે ઘી અને દૂધ લોટના કણે કણમાં એકદમ સરસ મિક્સ થઈ જાય અને આપણો લોટ એકદમ સરસ દાણેદાર તૈયાર થશે. તો આ સ્ટેપ કરવાથી અડદિયો એકદમ સરસ દાણેદાર તૈયાર થશે અને દાણેદાર અડદિયો ખાવામાં ખૂબ જ સારો લાગે છે. ઘી અને દૂધ લોટમાં એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. હવે તેને હાથથી થોડું આ રીતે દબાવી અને સરખું કરી લઈએ. હવે તેને ઢાંકી 15થી 20 મિનિટ માટે રેસ્ટ આપી દઈએ. તો હવે 20 મિનિટ જેવો સમય થયો છે, તો કોઈ પણ મોટા વાસણમાં ચાળણી મૂકી અને લોટને ચાળી લઈએ. તો લોટને આ રીતે ચાળી લેવાનો અને ચાળવામાં જે કંઈ પણ નીકળે તેને પણ આપણે વેસ્ટ નથી કરવાનું. આ રીતે હાથથી થોડું પ્રેસ કરતા રહીએ એટલે થોડી જ વારમાં બધું જ એકદમ સરસ ચડાઈ જશે. તો તમે જોઈ શકો છો કે આપણે લોટને ચાળી લીધો છે અને ચાળણીમાં કંઈ જ વધ્યું નથી, બધું જ એકદમ સરસ ચડાઈ ગયું છે અને આપણે Adadiya બનાવવા માટેનો એકદમ સરસ દાણેદાર લોટ રેડી થઈ ગયો છે. હવે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર પેન ગરમ કરવા મૂકી તેમાં 2 ચમચી ઘી નાખી ગરમ થવા દઈએ. ઘી ગરમ થાય એટલે તેમાં થોડો થોડો ગુંદર નાખી ગુંદરને તળી લઈએ. તો અત્યારે આપણે એકસાથે બધો ગુંદર નથી એડ કરવાનો, આ રીતે થોડો ગુંદર નાખી અને તેને તળી લેવાનો. ગુંદર તળતા હોઈએ ત્યારે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની, એટલે ગુંદર અંદર સુધી સારી રીતે તળાય છે. જો આપણે હાઈ ફ્લેમ પર ગુંદર તળીશું તો ગુંદર બહારથી તો તળાઈ જશે પણ અંદરથી કાચો રહી જશે. તો આ રીતે મીડિયમ ફ્લેમ પર તેને ચલાવતા રહી તળી લઈએ. ગુંદર હેલ્થ માટે ખૂબ જ સારો છે, હાડકાં મજબૂત કરે છે, કમરના તથા સાંધાના દુખાવામાં રાહત આપે છે. તો જ્યારે પણ શિયાળુ વસાણા બનાવીએ ત્યારે તેમાં થોડો ગુંદર જરૂર નાખવો. તો હવે ગુંદર તળાઈ ગયો છે, બધું જ ઘી નિતારી તેને વાસણમાં લઈ લઈએ અને આ રીતે આપણે બીજો ગુંદર પણ તળી લઈએ. તો હવે બધો જ ગુંદર તળાઈ ગયો છે અને મેં તેને વાસણમાં લઈ લીધો છે. તો તેને આ રીતે થોડો ક્રશ કરી લઈએ. તો આ રીતે મેં થોડો ક્રશ કરી લીધો છે. હવે તેને થોડી વાર સાઈડમાં મૂકી દઈએ. તો હજુ પેનમાં થોડું ઘી બચેલું છે. હવે તેમાં બદામ અને કાજુના ટુકડા નાખી તેને થોડી વાર ચલાવતા રહી સાંતળી લઈએ. કાજુ બદામનો થોડો કલર ચેન્જ થાય અને થોડા ક્રન્ચી થાય ત્યાં સુધી તેને થવા દઈએ. આ રીતે ડ્રાયફ્રૂટને ઘીમાં સાંતળી લેવાથી તેની અંદર રહેલું બધું જ મોઇશ્ચર દૂર થઈ જાય છે અને તેને આપણે વસાણામાં એડ કરીએ તો વસાણા બિલકુલ ખરાબ નથી થતા અને તેનો ટેસ્ટ ખૂબ સારો આવે છે. તો કાજુ બદામ સારા એવા સંતળાઈ ગયા છે. હવે તેને પણ આપણે પ્લેટમાં લઈ લઈએ.
હવે પેનમાં બાકીનું બીજું ઘી ઉમેરી તેને ચલાવતા રહી અને મેલ્ટ કરી લઈએ. ઘી મેલ્ટ થાય એટલે તેમાં ઢાબો દઈને તૈયાર કરેલો અડદનો લોટ એડ કરીશું. હવે તેને ચલાવતા રહી સારી રીતે મિક્સ કરી લઈએ. તો હવે એકદમ સરસ મિક્સ થઈ ગયું છે અને વાટકામાં જે બચેલું ઘી છે તે બધું જ ઘી એડ કરી દઈએ અને તેને પણ ચલાવતા રહી બરાબર મિક્સ કરી લઈએ. શરૂઆતમાં બધું જ ઘી લોટમાં એબ્ઝોર્બ થઈ જશે, પણ લોટ શેકાશે એટલે ફરી પાછું ઘી છૂટું પડી જશે. અહીં આપણે એકદમ પરફેક્ટ માપ લીધેલું છે. જો આ રીતે પરફેક્ટ માપ સાથે અડદિયાનો લચકો તૈયાર કરશો તો એકદમ પરફેક્ટ લચકો તૈયાર થશે. હવે મીડિયમ ફ્લેમ પર સતત ચલાવતા રહી લોટને શેકી લઈએ. લોટ તળિયે બેસે નહીં તેનું ખાસ ધ્યાન રાખીશું. તો થોડી વાર પછી તમે જોઈ શકો છો, લોટ શેકાવા લાગ્યો છે. અત્યારે લોટ શેકાય અને એકદમ હળવો થઈ ગયો છે, ફૂલી રહ્યો છે, તાવેથો એકદમ સરળતાથી ચાલી રહ્યો છે. અહીં લોટ શેકવામાં ખાસ ધ્યાન રાખવું, જો લોટ પરફેક્ટ શેકાશે તો જ પરફેક્ટ ટેસ્ટ આવશે. તો હવે લોટ એકદમ સરસ શેકાઈ ગયો છે. પહેલાં કરતાં તેનો કલર ચેન્જ થઈ ગયો છે અને તમે જોઈ શકો છો, તેમાં દાણા પડી ગયા છે. અત્યારે ખૂબ જ સરસ સુગંધ આવી રહી છે અને ઘી પણ છૂટું પડી ગયું છે. તો હવે તેમાં આપણે જે મલાઈ લીધેલી છે તેને એડ કરીશું અને તેને સતત ચલાવતા રહી થોડી વાર થવા દઈએ. મલાઈ એડ કરીએ એટલે થોડી વાર તો તેમાં ઘણા બધા બબલ્સ થશે, તો આપણે એકદમ ધ્યાનથી તેને સતત ચલાવતા રહી થવા દઈએ. બધી જ મલાઈ એ લોટમાં એબ્ઝોર્બ થઈ જાય, તેનો એકદમ સરસ માવો તૈયાર થઈ જાય અને ફરી ઘી છૂટું પડી જાય ત્યાં સુધી તેને થવા દઈએ. આ રીતે લોટમાં થોડી મલાઈ એડ કરવાથી લચકામાં એકદમ સરસ માવા જેવો ટેસ્ટ આવશે. માવો ઉમેરવાની બિલકુલ જરૂર નથી પડતી. આપણે ગમે ત્યારે લચકો તૈયાર કરવો હોય તો એકદમ સરળતાથી ફટાફટ તૈયાર કરી શકીએ છીએ. દરેક વખતે આપણી પાસે માવો નથી હોતો અને આપણે તેને બનાવવામાં પણ સમય લાગતો હોય છે, તો આ રીતે મલાઈ એડ કરી અને આપણે અડદિયો તૈયાર કરી શકીએ છીએ. માવો ઉમેરવાની બિલકુલ જરૂર નથી પડતી અને માવા વગર એકદમ સરસ માવા જેવો જ ટેસ્ટ આવે છે. હવે ગેસ પરથી પેન નીચે ઉતારી લઈએ અને તેમાં તળેલો ગુંદર, ડ્રાયફ્રૂટ, સૂંઠ પાવડર, ગંઠોડા પાવડર અને કોપરાનું છીણ નાખી બધું જ સારી રીતે મિક્સ કરી લઈએ. આ સિવાય તમે તમારી પસંદનું કોઈ પણ ડ્રાયફ્રૂટ કે મસાલા પણ ઉમેરી શકો છો. તો લોટ ગરમ હોય ત્યારે જ તેમાં મસાલા ઉમેરવાથી તેમાં મસાલાનો સારો એવો ફ્લેવર બેસી જાય છે. હવે બધું જ સરસ મિક્સ થઈ ગયું છે, તો થોડી વાર તેને સાઈડમાં મૂકી દઈએ. હજુ પેન ગરમ છે એટલે તેને વચ્ચે વચ્ચે ચલાવતા રહેવાનું, એટલે તળિયે બેસે નહીં. અને હવે તેમાં એડ કરવા માટેની ચાસણી તૈયાર કરી લઈએ.
હવે મીડિયમ ફ્લેમ પર બીજું પેન ગરમ કરવા મૂકી તેમાં આપણે લીધેલી બધી જ ખાંડ નાખી ખાંડ ડૂબે તેટલું પાણી નાખીશું. હવે તેને સતત ચલાવતા રહી ખાંડ ઓગાળી લઈએ. તો થોડી વાર પછી બધી જ ખાંડ ઓગળી ગઈ છે. હવે થોડું ઉકળવા દઈએ. અહીં આપણે અડદિયાનો લચકો રેડી કરવાનો છે, તો માંડ એકાદ પતલો તાર રેડી થાય તેવી આપણે ચાસણી રેડી કરીશું. ખાંડ થોડી ઉકળે એટલે તેમાં તાવેથો ડીપ કરી અને થોડી ચાસણી હાથમાં લઈ અને ચેક કરી લઈએ. તો આ રીતનો માંડ એક તાર બનવા આવે તેવી જ આપણે ચાસણી રેડી કરવાની છે. તો આ રીતનો માંડ એક તાર બની રહ્યો છે, તો આપણી ચાસણી એકદમ પરફેક્ટ રેડી છે. હવે ગેસ બંધ કરી અને ચાસણીને લોટમાં રેડી દઈએ અને એકદમ સારી રીતે બધું જ મિક્સ કરી લઈએ. તો હવે ચાસણી લોટમાં એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે, તો એકાદ મિનિટ માટે તેને ચલાવતા રહી ઠરવા દઈએ. તો એકાદ મિનિટ પછી લચકો થોડો ઠરી ગયો છે અને હવે એકદમ રેડી છે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો એકદમ દાણેદાર અડદિયાનો લચકો રેડી છે. તો થોડી પિસ્તાની કતરણથી તેને ગાર્નિશ કરી. તો ફ્રેન્ડ્સ, રેડી છે પરફેક્ટ માપ અને પૂરી રીત સાથે એકદમ દાણેદાર મલાઈવાળો અડદિયાનો લચકો. જો તમે ક્યારેય આ રીતે ન બનાવ્યો હોય તો એકવાર જરૂર બનાવજો, ટેસ્ટમાં ખૂબ જ સારું લાગે છે. અને વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.